નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે ચોવીસ તારીખે જાહેરાત કરવામાં આવી હતી કે પચીસ તારીખે Rajkot સ્વયંભૂ બંધ પાળશે, ટીઆરપી ગેમ ઝોનની અંદર જે તે લોકો મૃત્યુ પામ્યા છે એમની આત્માને શાંતિ માટે અને એ પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે એક વખત Rajkot બંધ રાખવું જરૂરી છે, જેથી કરીને આ આંધળી મૂંગી બહેરી સરકારની આંખો ઉઘડે, કાનો ખુલે, એના કાન સુધી આ જે લોકો મૃત્યુ પામ્યા છે એમની ચીચિયારીઓ પહોંચે. ત્યારે જે રીતે સ્વયંભૂ બંધ પાળવામાં આવ્યું ત્યાર પછી તમારું શું કહેવું છે દોસ્તો? આ પીડિત પરિવારોને ન્યાય મળશે કે નહીં મળે? છેલ્લા એક મહિનાથી આપણે જોઈએ છીએ કે જે ખરેખર અસલી ગુનેગારો છે એ ગુનેગારો હજી જેલના સળિયાની પાછળ ગયા નથી. ત્યારે આ મુદ્દો ભટકાવવા માટે કંઈક ને કંઈક હવે આ નવા પેંતરાઓ કરી રહ્યા છે કે વિપક્ષો આ વાત ઉપર જોર ન ડાલે, સોશિયલ મીડિયા સોશિયલ મીડિયાના લોકો આ વાતને ફરી એક વખત ઉજાગર ના કરે, આ લોકો એ જ ધ્યાન રાખીને બેઠા છે. ત્યારે વિચાર કરવા જેવી વસ્તુ છે, એક એક મહિનો વીતી જાય છે છતાં ગુનેગારોને પકડવામાં નથી આવતા. જાહેરાતો જે કરી છે કે ભાઈ મૃત્યુ પામનારને ચાર ચાર લાખ રૂપિયા સરકાર તરફથી મળશે, એક પણ વિડીયો આજ સુધીમાં તમે જોયો કોઈ વ્યક્તિનો કે ભાઈ મારું બાળક આ અકસ્માતમાં મૃત્યુ પામ્યું હતું, મારા પરિવારનો આ વ્યક્તિ અકસ્માતમાં મૃત્યુ પામ્યો હતો અને સરકારે જે જાહેરાત કરી હતી એ જાહેરાત મુજબ આજે મને ચાર લાખ રૂપિયા રોકડા મળી ચૂક્યા છે અથવા તો ચેક મળી ચૂક્યો છે? આવો એક પણ વિડીયો તમે જોયો હોય તો મને સેન્ડ કરજો મારા વોટ્સએપ નંબર ઉપર. પણ ક્યારેય નહીં જોવા મળે, કારણ કે આ લોકો ફક્ત જાહેરાતો જ કરે છે, ફક્ત ને ફક્ત જાહેરાતો કરે છે જનતાને મૂર્ખ બનાવવા માટે. તથ્ય પટેલ કાંડ થયો હતો, એનો આજે કેટલો સમય વીતી ગયો, કોઈને શું આપ્યું? કશું નહીં. ફક્ત જનતાની આંખોમાં ધૂળ ઝોંકવા માટે આ લોકો જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે આવીને જાહેરાતો કરી કરીને વયા જાય છે. એમને શું લેવા દેવા? તમારું બાળક મરે, તમારા ઘરનો કોઈ વ્યક્તિ મરે, સજ્જન મરે તો એમને શું લેવા દેવા? એમનું કામ હતું તમારી પાસેથી વોટ લેવાનું, તમે એને હસતા હસતા વોટ આપી દીધા છે. આજે ઘણા લોકો પછતાય છે કે બે હજાર બાવીસની અંદર એકસો ને છપ્પન સીટ ન આપી હોત તો સારું હતું, પણ હવે શું થયું? કેમ પછતાવો થાય છે? એમની પાછળનું કારણ શું છે? આ બધી ઘટનાઓ જે બને છે એ જોઈને પછતાવો થાય છે. ઘણા બધાના મોઢે મેં સાંભળ્યું કે આજ પછી હવે કમળનું બટન ક્યારેય ન દબાવીએ, પણ જે અંધભક્તો છે ને એને કશો ફરક નથી પડવાનો. એને ફરક ત્યારે પડશે જ્યારે એમના ઘરની અંદર કોઈ એવી અજુગતી ઘટના બનશે ને ત્યારે એમને ફરક પડશે. લોકોની અંદર કેવી વેદના છે એ એમને શું ખબર હોય? જે વ્યક્તિએ પોતાનો સ્વજન ગુમાવ્યો હોય એમને ખબર હોય.
ત્યારે Rajkot ની અંદર જે સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું હતું ને એ દરમિયાન જિગ્નેશ મેવાણીએ એક વ્યક્તિ સાથે વાતચીત કરી. એ વ્યક્તિએ જે રીતે પોતાની વેદના ઠાલવી છે, ખરેખર સમજવા જેવી વાત કરી છે. જે રીતે એ કાકાએ વાત કરી છે કે તમામ રાજકીય નેતાઓ ફક્ત ને ફક્ત પોતાના રોટલાઓ શેકે છે, આ વાત સો ટકા સત્ય છે. ક્યારે તમે જોયું કોઈ નેતાનો, મંત્રીનો, સંત્રીનો દીકરો ક્યારે આવા અગ્નિકાંડ જેવી ઘટનાઓમાં ફસાયો હોય એવું? ક્યારેય નહીં ફસાય. સામાન્ય મજબૂર લાચાર વ્યક્તિ હશે ને એવા જ લોકો આમાં ફસાશે. એ લોકોને તો એશો આરામની જિંદગી જીવવાની છે, એમનો હક છે, કારણ કે તમે એને વોટ આપ્યા છે એટલે એમનો હક બને છે. એશો આરામની જિંદગી પોતે પણ જીવે છે અને એમના બાળકો પણ જીવે છે. એમના દીકરાઓ તો વિદેશની અંદર વેલ સેટ થઈ ગયા છે. અહીંયા ભણેલા ગણેલા લોકોને નોકરીઓ નથી મળતી, છતાં સરકારને કોઈ જાતની ચિંતા નથી. ત્યારે Rajkot ની અંદર આ આ વડીલ જે રીતે ગુસ્સે થયા છે અને ભારતીય જનતા પાર્ટી પર પોતાનો ગુસ્સો ઠાલવ્યો છે, એ ઘટના આજે પણ એ વડીલને ચૂભી રહી છે. જે રીતે અગ્નિકાંડની અંદર અસંખ્ય લોકો મૃત્યુ પામ્યા છે, આજે પણ એ વડીલ એ ઘટનાને ભૂલી નથી શક્યા. વિચાર કરવા જેવી વસ્તુ છે, આપણે પણ નથી ભૂલી શકતા, પણ આ નેતાઓને શું ફરક પડે? કશો ફરક નથી પડતો. એટલે જાગૃત બનવું પડશે તમારે. ત્યારે એ વડીલે જે પોતાની વેદના ઠાલવી છે એ વિડીયો પર પણ એક નજર નાખો તમે.
પેદા કરે છે, ઓલા ખરીદી લઈ જાય, આટલો ફરક છે.
આજનો આજનો
કોંગ્રેસ થોડાક એના નેગેટિવ પોઈન્ટ લઈ લઈએ ને જિગ્નેશભાઈ,
નેતા તમે પેદા કરો એમાં ના નહીં, બાકી
આજનો
તો મેળ
તો આ
પ્રસંગ
પડે.
ખરીદી લઈ જાય.
મોટા ભાઈ, આજનો પ્રસંગ આજનો પ્રસંગ એ શ્રદ્ધાંજલિ આપવાનો છે, કોંગ્રેસ ભાજપની ચર્ચાનો નથી.
વેચાણ. હા બસ, હા એ તો બરાબર છે, બરાબર.
આપણે સાથે મળી આજે આજે સાંભળો, બધું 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 જાણું છું.
ભ્રષ્ટાચાર જ એવડો હે. હવે જિજ્ઞેશભાઈ, તમને તો ખબર જ ના હોય, આ Rajkot નો મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે. અહીં
સત્યાવીસ દિવસથી Rajkot માં છું. એક વિકલ્પ આપણી જોડે શું છે કે ઘરમાં બેઠા બેઠા જીવ બાળીએ, અને બીજો વિકલ્પ એ છે કે બદલવા માટે પ્રયત્ન કરીએ, અને બીજો વિકલ્પ પસંદ કર્યો.
તમારી પાસે હારો નેતા નથી, તમારી પાસે હારો નેતા નથી, રેવા દેતા,
યંગ જનરેશન આવે, નવી વિચારસરણી આવે તો થાય, બાકી આ બધું જૂનું થઈ ગયું.
આપણી પાસે સારા નેતા છે. અત્યારે નેતા કેવા છે અને એની ચિંતા ના કરો.
રેવા નથી દેતા.
અત્યારે ચિંતા આપણે શું કરવાની છે કે અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે.
હા એ વાત બરાબર, પણ મળે તો, દેવરાવે તો.
આજે ઘટનાનો એક મહિનો થયો, આજે ઘટનાનો એક મહિનો થયો. રાજનીતિની વાતથી બચીએ, શ્રદ્ધાંજલિ આપીએ અને કોઈકના હાથ જોડીએ.
હા આપીએ, હા બસ એ વાત બરાબર.
કોઈ દુકાન ખુલ્લી હોય તો આપણે હાથ જોડીએ, એ આપણો પ્રયત્ન.
હા જેને ગયા એને બિચારાને, હા એને હે ભોગવવાનું બધું.
હા,
પેદા કરે છે, ઓલા ખરીદી લઈ જાય, આટલો ફરક છે.
આજનો આજનો
કોંગ્રેસ થોડાક એના નેગેટિવ પોઈન્ટ લઈ લઈએ ને જિગ્નેશભાઈ,
નેતા તમે પેદા કરો એમાં ના નહીં, બાકી
આજનો
તો મેળ
તો આ
પ્રસંગ
પડે.
ખરીદી લઈ જાય.
મોટા ભાઈ, આજનો પ્રસંગ આજનો પ્રસંગ એ શ્રદ્ધાંજલિ આપવાનો છે, કોંગ્રેસ ભાજપની ચર્ચાનો નથી.
વેચાણ. હા બસ, હા એ તો બરાબર છે, બરાબર.
આપણે સાથે મળી આજે આજે સાંભળો, બધું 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 જાણું છું.
ભ્રષ્ટાચાર જ એવડો હે. હવે જિજ્ઞેશભાઈ, તમને તો ખબર જ ના હોય, આ Rajkot નો મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે. અહીં
સત્યાવીસ દિવસથી Rajkotમાં છું. એક વિકલ્પ આપણી જોડે શું છે કે ઘરમાં બેઠા બેઠા જીવ બાળીએ, અને બીજો વિકલ્પ એ છે કે બદલવા માટે પ્રયત્ન કરીએ, અને બીજો વિકલ્પ પસંદ કર્યો.
તમારી પાસે હારો નેતા નથી, તમારી પાસે હારો નેતા નથી, રેવા દેતા,
યંગ જનરેશન આવે, નવી વિચારસરણી આવે તો થાય, બાકી આ બધું
આપણી પાસે સારા નેતા છે. અત્યારે નેતા કેવા છે અને એની ચિંતા ના કરો.
રેવા નથી દેતા.
અત્યારે ચિંતા આપણે શું કરવાની છે? તો અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે.
હા, એ વાત બરાબર, પણ મળે તો, દેવરાવે તો.
આજે ઘટનાનો એક મહિનો થયો, આજે ઘટનાનો એક મહિનો થયો. રાજનીતિની વાતથી બચીએ, શ્રદ્ધાંજલિ આપીએ અને કોઈકના હાથ જોડીએ.
હા આપીએ, હા બસ એ વાત બરાબર.
કોઈ દુકાન ખુલ્લી હોય તો આપણે હાથ જોડીએ, એ આપણો પ્રયત્ન.
હા, જેને ગયા એને બિચારાઓને, હા એને હે.
હા.
સાંભળ્યું ને? તો હવે જાગૃત બનો તો ખૂબ સારી વાત કહેવાય. બાકી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કોઈ ફરક નથી પડતો. આજે એકસો ને છપ્પન સીટો તમે ભારતીય જનતા પાર્ટીની આપી છે ધારાસભ્યો, એક પણ ધારાસભ્યએ તમારા પીડિતોની મુલાકાત લીધી નહીં લે, કારણ કે ઉપરથી એમને ઓર્ડર જ છે કે જ્યાં સુધી ઓર્ડર ન આવે ત્યાં સુધી વધારાનું કોઈ કામ નથી કરવાનું. એકસો ને છપ્પન ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના ગુજરાતની અંદર છે. કયો ધારાસભ્ય જનતાના હક માટે રસ્તા પર ઉતર્યો આજ સુધીમાં? કયા ધારાસભ્યએ જનતાને પોતાના હકો અપાવ્યા? નહીં અપાવે ક્યારેય. આમાંના ઘણા ધારાસભ્યો તો એવા છે કે જેમણે સપનામાં પણ નહોતું વિચાર્યું કે હું ધારાસભ્ય બનીશ, અને એ ધારાસભ્ય બની ગયો છે. કારણ કે આ મૂર્ખ જનતાએ કમળના બટનો દબાવી દબાવી અને એમને ધારાસભ્યો બનાવી દીધા છે. આજે એર કન્ડિશન ઓફિસમાં બેઠા છે ને મારા અને તમારા બાળકો આવા અગ્નિકાંડ જેવી ઘટનામાં હોમાઈ જાય છે, એને કશો ફરક નથી પડતો. એ લોકો તો સ્વાર્થી છે, મતલબી છે. જ્યારે તમારી પાસે વોટ લેવાના હશે ને ત્યારે તમારી સામે હાથ જોડશે, તમને વચનો આપશે, તમારી સામે પ્રકાર પ્રકારના વાયદાઓ કરશે. જ્યારે એ લોકો સત્તામાં આવી જશે ને ત્યારે તમારી સામું પણ નહીં જોવે. આ ભારતીય જનતા પાર્ટીનો કિમિયો છે. એટલે વધુમાં વધુ વિડીયોને શેર કરો અને વધુમાં વધુ લોકો જાગૃત બનો, કારણ કે ચૂંટણીઓ તો હજી ઘણી બધી આવવાની છે. ચૂંટણીઓ ભારત દેશની અંદર એક જાય અને એક આવે છે. હવે જાગૃત તમારે બનવાનું છે કે આવનારી ચૂંટણીની અંદર તમારે કોને પસંદ કરવો છે, જે તમારા હક માટે તમારા હક માટે રોડ રસ્તા પર ઉતરીને સરકાર સામે બાયો ચડાવે એવો નેતા તમારે જોઈએ છે, કે પછી તમારી ફરિયાદ લઈને જ્યારે જાઓ તમારે ત્યારે તમારે જી હજુરી કરવી પડે, ગુલામી કરવી પડે, હાથ જોડવા પડે, અને ત્યાર પછી એમને જો મન થાય, એ પોતે ખુશ થાય તો તમારું કામ કરે, એવો નેતા તમારે જોઈએ છે. વિચાર તમારે કરવાનો છે. બાકી આવી ઘટનાઓ જ્યારે બને છે ત્યારે આપણને બધું યાદ આવે છે, પણ પહેલેથી જ જો જાગૃત હશો તો આવનારી ચૂંટણીઓમાં કંઈક પરિવર્તન આવશે.